યુટ્યુબ ફેમિલી, નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી. ને મોર્નિંગ થઈ ગયું છે આપણું. અમારી બેન ને બેન ને એ ઊભા થઈ ગયા છે, બેન એ ઊભા થઈ ગયા, મમ્મી ઊભા થઈ ગયા. મમ્મી હજી ઊભા જ છે. હજી પહેલે વહેલું સુલાનું મુહૂર્ત કર્યું છે, હજી સુલો હે ગયો છે. બેન એમ કે તેલની બાટલી તાંજી, તેલની બાટલી અત્યારમાં ગોતે છે, કેમ કે તેલ માથામાં નાખવા. ને આપણે કામે જવાનું છે. ઊભા દૂધ લેવા ગયેલા છે, દૂધ લઈને આવે એટલી વાર છે. કેમ કે વહેલું જાય. હવે દિવાળી વરી આવે કે વહેલા કામે વ્યા જાય. હમણાં તો પછી તો હજી વહેલા વ્યા જાઉં, પણ અત્યારમાં દૂધ ને એવું લેવા જવાનું હોય, થોડુંક અમારે મોડું થઈ જાય. તો એ સુરત દેવતા ઉગા નહીં, શેકલા કલકલાટ કરે અત્યારમાં સરસ મજાના. અમારે શેરુભાઈ હુતા તો એવું છે ને અત્યારમાં એનું કામ કરે થોડું ઘણું, મમ્મીને ને ચૂલાનું ને વાહિંદુ ને એવું કરવાનું હોય એ કરે. અમારે બેન માથું વળાઈ નાખે એટલે જાય પછી કામે. બેનને અરે માથું તો વળાતા હોય, તમે કહેતા હશે બેન, પણ એ અત્યારમાં માથું તો વળાવે, બીજું તો કાંઈ નહીં. તો જાય હવે ઘડી ઘડી કામ. આપણે તો બપોરને જમવા આવ્યા, જમી લીધા છે. અને અમારી બેનની ફોન રમે છે. તો આમ બેન અમારે હુતા હુતા ફોન રમવાનો સમય આવી ગયો છે. મમ્મી આમ કામ કરે. મમ્મી શું કામ કરતા? હા, ખડ લઈ ભાઈ, ખડ લે છે.
ખડ લઈ ખેતરમાં.
એના માંડ આમ કામ કરે, પપ્પા હુતા છે, ખડ ને એવું લેતા હા. ને અમારા હાર્દિકભાઈ આમ હુતા હુતા ફોન રમે છે. ને હમણાં અમારે કામે જવાનું છે. કા બેન? એ આજ તો વહેલા વી આવ્યા, કેમ કે લેટ વી ગઈ કે વહેલા વી આવે છે ને હમણાં વહેલું જવાનું છે. તો ઘડી ઘડીને જઈએ. અમારા હાર્દિકભાઈને ઇન્સ્ટા કે ઇન્સ્ટામાં રીલ શૂટ કરવાની છે, તો શૂટ કરી દેતા જઈએ. બાઇકમાં જોઈ આવજો, આપણી નવી ઇન્સ્ટાગ્રામની આઈડી છે એવું છે. ને અમારા હાર્દિકભાઈની છે, HARDIKVLOG કરીને છે ઇન્સ્ટામાં, તો જોઈ આવજો જરૂર છે. ને પછી જઈએ હવે કામ ઘડી ઘડી.
મેં તો કારખાને ઘરે એ લે નથી, એટલે બુદ્ધિથી કામ કરવું પડે. ને આ ખાટલા વાપરે એ નહીં જો આ સ્કૂલ છોકરીની આવેલા છે ને, એટલે અને આમાં બેન નો.
હું બેન જો બેન ગોદડા બે બે, પણ આ કામ કરો બબે બે.
હા
હા,
હા, ને હું તમને કેમેરા મેન આમ દો એ કે બતીથી કામ કરવું પડે આ બતીથી.
બતીથી કામ કરવું પડે ભાઈ. મહેમાનો આવી ગયા.
લે તારે તો ઉઈ ગઈ.
હા, એ મહેમાન આવ્યો ને એમાં લેટ વી ગઈ હવે.
હા,
મમ્મીને અંદર ખાટલા જો, આ ખાટલા કેટલા?
મેગી બનાવે.
એક બે ત્રણ ચાર પાંચ સો સો જણા વધી ગયેલા છે ઘરમાં, આખા ઘરમાં. ને હું બનાવે?
બબે
મેગી બનાવે. કોણ બનાવે? આ બેન તો અમારે શરમાય છે, આ બેન શરમાય છે. હવે આ ઈ ત્યાં જા, અમારે હોની બેન ત્યાં જા. હા હા, જો અહીંયા જરા આ રોતા હાઈ બેન પાછા આવી જા.
રોતી ટાટી હોની.
હા, ને અહીંયા અમારે જે આ ઓલા બેન અમારે કહેજે કે રાત ન રે, પણ આજકાલ કોને ખબર મામાને ઘેરે આવી ગયા છે. દે હા, બે ત્રણ ફેરી આ ઈ બેન તા બે ત્રણ ફેરી રોકાણા. હા, ઓલ ખરા આવ્યા એ દી રોકાણા ભાઈ. આમ હંધાય તો હા, આમ જો હંધાય હે ને અહીંયા ઘેરે રોતા હોય ને ફૂઈને કે સારું સારું ખાય આમ.
હજી એક બેન આમ ગયેલા
હા, અમારે ફૂયું પાછા મારે લાટ છે, જો આવી ગઈ.
ના આવી ગઈ, આવી ગઈ, લે આવી ગઈ.
હા, મારા ફૂયું પાછા લાટ છે. હંધાય એમ કહેતા છે ફૂયું ફૂયું રોકાવા નહીં આવતા, ફૂયું ખાલી વાતુના વડા કરે. ને અમારું જો માં માં કાંઈ કહો.
તાર વ્યવહાર થાય ને
તારા બધું જાનડી ઘરનું જ છે, ડીશો ભરાઈ જાહે.
હા, જો આ જો જાનડી આગુ લગ્નની તારીખ કરી. ફૂયું ની ત્યાં ગોતે તો થાય ને, પણ ફૂયું ખાલી કેવું છે હંધાઈ ને. હા, અમારે હાર્દિકભાઈ તો ઈ કરતા કરતા ભાઈ આ તો આ જો
ફૂલીના લાખ છે આમ છે.
આ આ તો બપ્પા ને કે
અને
ફૂઈ ફૂઈની હવે જરૂર નહીં, ફૂઈની જરૂર ના, ફૂઈને ભાડેથી આવી જાય છે લાટ.
ત્યાં ઉધા થા. હા હા, ફૂઈને લાવવા પડે ને.
ફૂઈને કઈ વિડિયો ન હોય પણ તમારે જરૂર નહીં.
આ ફૂઈને લાવવા પડે ભાઈ, બધા ફૂયુને લાવવાનું છે, ફૂયુના છોકરાને લાવવાના છે, હંધાને લાવવાનું છે આપણે.
ભાઈ એક આમ ગેલા
પણ હજી વાર છે.
કોઈ નથી કોઈને નથી લાવવાના, એકલા દીવી લાવવાની.
આ અમારા હાર્દિકભાઈ વાર છે, એમ નો હાલે ને ભાઈ. ફૂયું હંધાય પેલા, હંધાય ફૂયુને મોખરે રાખવાનું છે. હંધાય પેલા ફૂયુને ને મામાને ને માસીને ને હંધાય, પછી મમ્મીને ને બાને ને હંધાય ને એમ. તો આ હંધાય આ મારા ઉપા નહીં કે તે હંધાય સીડા છે હવાના ખેલ નાખવા, કેમ કે ઘેરે નહીં ને. હા હા હા, કોઈ આ બપા હા, એને તો વીડિયો જોયા છે.
એક બેન આમ ગેલા છે, એને તમે વિડીયોમાં જોયા દઈશું. હાલા
તો એ મેગી બનાવે છે અમારી બેનને હંધાય એવું છે ને. હવે આમ થોડું ઘણું કામ હશે એ અત્યારમાં કરી નાખીએ. પછી તો શું હોય, આ ખાટલા પાથરી હુઈ જાય ને લેટ આવી ગઈ. અમારે હાર્દિકભાઈ બતીથી કામ ચલાવતા, પણ લે લેટ આવી ગઈ છે એવું છે.
એમાં ઉફાન હોય ભાઈ.
આપણે તો જમી લીધા છે આજ ને. આજ આમ જો અમારે બેન ને હંજવારો કરતા, અમારે સોનલ બેન હંજવારો કરે તો હા હા, કપા પાકી કપા વી જો અમારી બેન.
અમે આવ્યા કપા વીણાવા, ભાઈને કપા પાકી ગયા ને તી. કપા ઉતારવા આવ્યા.
હા, ઈ આ બેન ને કે આપણને બોલતા નહીં આવડતું, પણ એને હે ને વિડીયોમાં આવવાનો બહુ શોખ હોય કા.
હા,
હા, એને વિડીયોમાં તો હવે કઈ કેહો, તમારે કેવું હાલે?
અમારે સારું હાલે, મજામાં.
હા, એને મજા આવે જો અમારે લીલા લહેર હોય અમારે આમાં દાંત કાઢે. આ બેન અમારે ને બાકી હંધા શરમા, આ બેન ને શરમ ન લાગે. એ કેતા હતી મારે ખાઈને મારો વિડીયો ઉતારજે અમારા.
એ તો આમ જોવા, આમ જોવા ચાલુ હોય ને વિડીયો ચાલુ થાય ને ધણી આવે.
હા હા, એને એને અમારા વિડીયોમાં, હા ભાઈ વિડીયોમાં આ હંધાય જો શરમાય મોઢા હંતાડે, આમ જો હંધાય દાંત કાઢે.
મને તો લાગે આવું ગેલા.
એને વિડીયોમાં આવું ને આમ ટીવી શરૂ છે, મમ્મી એક જમતા બાકી રહી ગયા વાહે. હવે આપ આપણી જમીન લીધા છે ને હંધાના લેનમાં ખાટલા ખાટલા હે ને મમ્મી એમ કે આજ તો લાટ કામ કરવા વાળા આવી ગયા ભાઈ. મમ્મીને આજ પોરો થઈ ગયો છે. ને આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા. આવું બધાને જય માતાજીને, બાય બાય.